Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, ધરતીના એકોતેર ટકા ભાગમાં દરિયો ફેલાયેલો છે. ફક્ત ઓગણત્રીસથી ત્રીસ ટકા વિસ્તાર પર જ જમીન છે. આવામાં એક એક તૃતીયાંશ ભાગ પર વસાવત જીવન માટે સમુદ્ર ખૂબ જ મહત્વનો છે, કારણ કે તેના લીધે જળવાયુ અને મોસમનું સંતુલન પૃથ્વી પર જળવાઈ રહેલું છે. પરંતુ આપણા મહાસાગરો અંગે વૈજ્ઞાનિકોએ એક ચિંતા વ્યક્ત કરી છે, કારણ કે તેનો રંગ બદલાઈ રહ્યો છે. સમુદ્રો જલ્દીથી કાળા પડી રહ્યા છે. પ્લાયમાઉથ યુનિવર્સિટીના રિસર્ચ મુજબ છેલ્લા બે દાયકામાં વૈશ્વિક મહાસાગરોનો એકવીસ ટકાથી વધુ ભાગ કાળો થઈ ગયો છે. આ પ્રક્રિયા, જેને મહાસાગરોનું કાળું પડવું એમ કહે છે કે તે ત્યારે ઘટે છે જ્યારે મહાસાગરના સૌથી ઉપરના સ્તરમાં પરિવર્તનના કારણે સૂર્યના પ્રકાશથી ઊંડાઈ ઓછી થઈ જાય છે, જે એક ચિંતાજનક માહિતી છે. મહાસાગરનું કાળું પડવું એ પાણીની પારદર્શકતામાં કમીને દર્શાવે છે, જે સૂર્યપ્રકાશને સમુદ્રમાં પ્રવેશ કરવાની સીમાને મર્યાદિત કરે છે અને સમુદ્રીય ફૂડ ચેન શરૂ થાય છે. અહીં પ્રકાશ ક્ષેત્ર અનેક ક્ષેત્રોમાં સંકોચાઈ રહ્યા છે, જેના કારણે સમુદ્રી જીવ અને ઘણી બધી વસ્તુઓ પ્રભાવિત થઈ શકે છે. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.